ભાવનગર જિલ્લામાં કમોસમી વરસાદ ખેડૂતો માટે બરબાદી લાવ્યો છે. સૌરાષ્ટ્રમાં સૌથી મોટા મહુવા માર્કેટિંગ યાર્ડમાં ફરી એક વખત ખેડૂતોની સફેદ અને લાલ ડુંગળી મોટા પ્રમાણમાં પલળી ચૂકી છે. બે દિવસ પહેલા જ મહુવા માર્કેટિંગ યાર્ડના સત્તાધીશો દ્વારા ડુંગળીની આવક શરૂ કરવામાં આવી હતી, પરંતુ માર્કેટિંગ યાર્ડના ખુલ્લા ગ્રાઉન્ડમાં ઉતારો આપવામાં આવતા ખેડૂતોને ખૂબ મોટું નુકસાન સહન કરવાનો વારો આવ્યો છે. યાર્ડની અંદર ખેડૂતોના અનેક વાહનો ફસાયા છે, તો બીજી તરફ ડુંગળી પણ સંપૂર્ણપણે પલળી ચૂકી છે. મહુવા માર્કેટિંગ યાર્ડમાં સફેદ ડુંગળીની એક લાખ થેલાની આવક થઈ હતી, જ્યારે લાલ ડુંગળીની પાંચ હજાર થેલાની આવક થઈ હતી. પરંતુ જે પ્રમાણે આજે વહેલી સવારથી જ કમોસમી વરસાદ ધમરોળી રહ્યો છે, તેના કારણે ખેડૂતોની મુશ્કેલીમાં ડબલ વધારો થયો. સૌથી મોટી વાત તો એ છે કે મહુવા માર્કેટિંગ યાર્ડમાં હરાજી દરમિયાન ખેડૂતોની ડુંગળીના એક મણના ભાવ બોલાતા હોય છે, પરંતુ હાલ વરસાદના કારણે કોઈપણ માપદંડ વગર ખેડૂતોની ડુંગળી મફતના ભાવે વેચાઈ રહી છે. Ajay Bharwad, news fourteen, Bhavnagar.